નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. આજે તમારા માટે આજ રોજ એટલે કે શનિવાર એટલે કે તારીખ 31/08/2024 ના રોજ તમારું ધોરણ5ની પ્રશ્ન બેંક એટલે એકમ કસોટી ગણિતની લઈને આવી ગયું છે. દોસ્તો, જે પણ મિત્રોએ હજુ સુધી ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ ના કરી હોય, ભૂલ્યા વગર ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી લેવાની, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ઝડપથી સમય ન બગાડતા આજના એકમ કસોટીના સોલ્યુશન તરફ જઈએ. પ્રશ્ન નંબર 1 છે દોસ્તો, આમાં તમારે કોઈ પણ એક વિભાગ પૂછાયો હશે. આપણે પહેલા વિભાગની ચર્ચા કરીએ કે અહીંયા તમને એક સંખ્યા આપી છે અને શબ્દોમાં લખવાની છે. તો આ સંખ્યાને આપણે શબ્દોમાં લખવા માટે કઈ રીતે લખાશે? તો અહીંયા દોસ્તો 68,29,307 આપણે અહીં લખી દઈએ. 68,29,000 29,307 છે, બરાબર. તો આ આપણી થઈ દોસ્તો પહેલી સંખ્યા, આપણે એને શબ્દોમાં લખી. અહીંયા દોસ્તો લીટી કરેલ અંકની સ્થાન કિંમત જણાવવાની છે. તો જે લીટી કરેલ અંક છે એને આપણે લખી દઈએ, એની પાછળ 1 2 3 અને 4 મીંડા ચડાવી દઈએ. 1 2 3 અને 4 શૂન્ય ચડાવી તો 70,000 એની સ્થાન કિંમત થઈ. અહીંયા ને ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચડતા ક્રમમાં એટલે આપણને ખબર છે કે પહેલા નાની, એના પછી મોટી, એના પછી મોટી આવશે. તો પહેલી સંખ્યા કઈ આવશે? તો પહેલી સંખ્યા આવશે, વચ્ચેની આવશે, સેકન્ડ સંખ્યા આવશે, સેકન્ડ અહીંયા આવશે અને થર્ડ નંબરની સંખ્યા આ આવશે. દોસ્તો 90,000 માંથી 9,910 બાદ કરતા પરિણામ શું મળે? તો પરિણામ મળશે, તમે આ સંખ્યામાંથી આ સંખ્યા બાદ કરશો તો પરિણામ તમને આ મળશે. ચલો ત્યારે બીજો વિભાગ જોઈએ. અહીંયા તમને એક સંખ્યા આપી છે અને શબ્દોમાં આપણે લખવાનું છે. તો 72 લાખ આપણે લખીએ, 72,98,000, 72,98,750. સંખ્યા કેટલી બની? 72,98,750. ચલો ત્યારે હવે અહીંયા લીટી દોરેલ અંકની સ્થાન કિંમત, પહેલા જે લીટી દોરેલ અંક છે લખી દઈએ, એની પાછળ 1 2 3 4 5 શૂન્ય ચડાવી દઈએ, 3 4 અને 5. હવે અહીંયા આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, અરે સોરી ઉતરતા ક્રમમાં. તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલા મોટી રકમ આવે, તો પહેલા આવશે આ સંખ્યા, પછી એની પછી આવશે આ અને થર્ડ નંબરમાં આવશે આ. 89,909 માંથી 8,900 બાદ કરતા પરિણામ શું મળે? તો પરિણામ મળશે 81,009. ચલો ત્યારે આગળ જઈએ વિભાગ 3 તરફ. અહીંયા તમને એક સંખ્યા આપી છે, એના શબ્દોમાં તમને કદાચ આ પણ પૂછ્યું હોય તો 56,34,723 સંખ્યા છે, 56,34,723. અહીંયા આપણે લીટી કરેલ અંકની સ્થાન કિંમત જણાવવાની છે. તો લીટી કરેલ અંક 1 છે, આપણે એની પાછળ 1 2 3 4 1 2 3 અને 4 શૂન્ય ચડાવી દઈએ એટલે સ્થાન કિંમત બની જશે. અહીંયા ચડતા ક્રમમાં લખવાનું છે. ચડતા ક્રમમાં એટલે સૌપ્રથમ નાની સંખ્યા, તો એની પર પહેલા આવશે આ ફર્સ્ટ અને થર્ડ નંબર, બરાબર. 80,000 માંથી 4,925 બાદ કરતા આપણને ખબર છે કે જવાબ શું આવે, તો 75,075 જવાબ આવશે. ચલો અહીંયા આ સંખ્યાને આપણે શબ્દોમાં લખીએ તો આ સંખ્યા શબ્દોમાં શું બનશે? 75,32,892. અહીંયા સ્થાન કિંમત છે તો પહેલા 2 લખી દો, એની પાછળ 3 શૂન્ય ચડાવી દો એટલે સ્થાન કિંમત બની 2,000. અહીંયા આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે, તો ઉતરતા ક્રમમાં વિભાગ 4 ની અંદર સૌપ્રથમ એ જ વસ્તુ, અહીંયા આ 1 નંબર, આ 2 નંબર અને આ 3 નંબર. 78,715 માંથી 5,913 બાદ કરતા પરિણામ શું મળે? તો તમે બાદબાકી કરશો તો તમને પરિણામ મળશે 72,802.
હવે આને સંખ્યામાં શબ્દોમાં લખો તો 89,34,763. સ્થાન કિંમત 8 ની પાછળ 1 2 3 4 5 મીંડા ચડાવી દો, 3 4 અને 5. ચડતા ક્રમમાં ગોઠવવાનું કહ્યું છે તો ચડતા ક્રમમાં ગોઠવીએ તો 1 2 અને 3 અને 97,900 માંથી 7,385 બાદ કરતા જવાબ આપણને મળે 90,524. ચલો ત્યારે હવે એક દુકાનદાર, દાખલા નંબર 2, કોઈ પણ દાખલા પૂછાશે 2 તમારે. એક દુકાનદાર 150 રૂપિયાના 1 કિલોગ્રામ કેસર કેરી વેચે છે. જો વિરેનભાઈ 15 કિલોગ્રામ કેસર કેરી ખરીદે તો આપણને ખબર છે કે વિરેનભાઈ પહેલા કેટલી ખરીદે છે? 15 કિલો. 1 કિલોનો ભાવ કેટલો છે? 150 રૂપિયા. તો પહેલા સૌપ્રથમ આપણે 15 કિલોનો ભાવ શોધવા તો 150 ગુણ્યા 15 કરીશું. તમે ગુણાકાર કરશો તો તમારો જવાબ આવશે 2250, 2250 જવાબ આવશે. હવે વિરેનભાઈ 2500 રૂપિયા ચૂકવે છે તો 2500 રૂપિયા વિરેનભાઈ ચૂકવે છે, એમાંથી 2250 કાપવાના છે તો 250 રૂપિયા દુકાનદાર વિરેનભાઈને પાછા આપશે. કેટલા આપશે? 250 રૂપિયા. જો ડુંગળીનો ભાવ 1 કિલોગ્રામના 40 રૂપિયા હોય તો પહેલા આપણે ડુંગળી શોધીએ. ડુંગળીનો 1 કિલોગ્રામ 40 રૂપિયા છે, બરાબર? તો 40 કેટલા કિલોગ્રામ ખરીદે છે? તો કનુભાઈ 3 કિલોગ્રામ, તો 40 ગુણ્યા 3 એટલે 120. હવે બટાકા જોઈએ. બટાકાનો 1 કિલોનો ભાવ 50 છે, કનુભાઈ 2 કિલો ખરીદે છે એટલે 100 રૂપિયા થયા. તો હવે કુલ કેટલા થયા? તો 120 વત્તા 100, તો કનુભાઈ ટોટલ 220 રૂપિયા દુકાનદારને ચૂકવશે. ચલો ત્યારે એક કુટુંબની એક માસની આવક 15,000 રૂપિયા છે. શું કહે છે? કુટુંબની એક માસની એટલે એક મહિનાની આવક 15,000 રૂપિયા છે. કુટુંબનો માસિક ખર્ચ બાદ કરતા 2,500 રૂપિયા વધે છે. ચલો આપણે બહુ ઈઝી છે દોસ્તો, કશું જ નથી. 15,000 માંથી એક આવક છે, એમાંથી આપણે માસિક ખર્ચ બાદ કરીએ આપણે તો 2,500 રૂપિયા વધે છે. તો માસિક ખર્ચ તમે કરશો તો માસિક ખર્ચ કેટલો આવશે? તો 12,500 રૂપિયા માસિક ખર્ચ આવશે. એક ગામની વસ્તી 4,000ની છે, જેમાં 18 વર્ષથી નાના 1212, એટલે 1212 છે, 1200 વાળા 18 વર્ષથી નાના છે, બરાબર? 60 વર્ષથી મોટા 1400 છે. તો પહેલા સૌપ્રથમ આ બંનેનો સરવાળો કરો. તો આ બંનેનો સરવાળો કરશો તો તમારો જવાબ આવશે 2612. હવે શું કહે છે? તો 18 થી 60 વર્ષની ઉંમરની વ્યક્તિ કેટલી હશે? તો આપણને એના માટે 4000 માંથી આજે જવાબ આવ્યો 2612 બાદ કરીએ તો આપણો જવાબ કેટલો થશે? 1388 જવાબ આપણો થશે. એ 60 વર્ષની ઉંમરવાળી વ્યક્તિઓ હશે, 18 થી 60, બરાબર? એક બસની 40 કિલોમીટરની ઝડપથી ગતિ કરે છે, તો આ ઝડપથી તે એક કલાકમાં કેટલું અંતર કાપે? અહીંયા એક કલાક મૂકવાનું છે. તો જો 40 કિલોમીટરની ઝડપે ગતિ કરતો તો 1 કલાકમાં 40 કિલોમીટર કાપે. 100 કિલોમીટર અંતર કાપતા એને કેટલો સમય લાગે? તો 40 કિલોમીટર કાપતા 1 કિલોમીટર 1 કલાક, તો 100 કિલોમીટર કાપતા કેટલું? તો 100 છેદમાં 40 કરવાનું, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, એટલે ઉપર 10 છેદમાં 4 આયા, 2 પંચા 10 ને 2 દુ 4 એટલે 5 છેદમાં 2 આયા, તો 2.5 એટલે કે 2 કલાક ને અઢી કલાક લાગે. 2.5 એટલે અઢી કલાક જેટલો સમય લાગે છે. અમીની માસિક બચત રૂપિયા 5,000 હોય તો કેટલા મહિનાની બચત પછી તેની પાસે 40,000ની રકમ જમા થાય? તો ઈઝી છે દોસ્તો, જો 5,000 એક મહિનાની બચત તો 40,000 કેટલાની? તો 40,000 છેદમાં 5 કરી દઈએ, 5,000, તો 3 શૂન્ય ઉડી ગયા, ઉપર વધ્યા 40 છેદમાં 5, તો 40, 5 નો ઘડિયો બોલો તો 8 પંચા 40, તો 8 મહિના પછી એની આવક 40,000 રૂપિયા થશે. એક કુટુંબમાં પ્રતિદિન 2 લીટર દૂધની જરૂર પડે છે, બરાબર? તો આપણને કયો મહિનો કીધો છે? ઓગસ્ટ મહિનો. તો ઓગસ્ટ મહિનામાં 31 દિવસ હોય તો 31 ગુણ્યા 2, તો 2 એકા 2 3 દુ 6, એ ટોટલ 62 લીટર દૂધની જરૂર પડે. હવે 1 લીટર દૂધનો ભાવ કેટલો છે? 60 રૂપિયા. તો 62 ગુણ્યા 60 કરો તો કેટલો ભાવ, આખા મહિનાનો કેટલા પૈસા થાય? તો 3720 રૂપિયા આખા મહિનામાં દૂધના એને ચૂકવવા પડે. હર્ષના પિતા રોજ તેમની બાઇકમાં 1 લીટર પેટ્રોલ ઉમેરે છે, એક દિવસનું 1 લીટર. તો કયો મહિનો કયો છે? માર્ચ. તો માર્ચમાં 31 દિવસ હોય તો 31 ગુણ્યા 1 બરાબર 31 લીટર પેટ્રોલ થાય. હવે 1 લીટરનો ભાવ 100 રૂપિયા છે, તો 31 લીટરનો ભાવ કેટલો થાય? 3100 રૂપિયા થાય. એક દુકાનદાર 120 પ્રતિ કિલોને ભાવની લંગડો કેરી વેચે છે. અનિતા 5 કિલોગ્રામ કેરી ખરીદે છે અને દુકાનદારને 1000 રૂપિયા આપે છે. કશું નથી દોસ્તો, એકદમ સહેલો દાખલો છે. પહેલા શું કરવાનું છે? 1 કિલોનો ભાવ આપણને ખબર છે કે 120 છે અને 5 કિલો ખરીદે છે, તો 120 ગુણ્યા 5 કરો તો 12 પંચા 60, 600 રૂપિયા થાય. હવે દુકાનદારને 1000 આપે છે, તો 1000 માંથી આપણે 600 બાદ કરીએ તો દુકાનદાર એને કેટલા પાછા આલે? તો દુકાનદાર એને 400 રૂપિયા પાછા આલે. રેખાબેન રોજના 40 રૂપિયા કિલોગ્રામ 30 કિલોગ્રામ કેરી વેચે છે, તો દિવસના અંતે તેમને કેટલા રૂપિયા મળે? તો 40 રૂપિયાના કિલોગ્રામ લેખે 30 કિલોગ્રામ વેચે છે, તો 40 ગુણ્યા 30 કરો તો 4 તરી 12 ને પાછળ 2 શૂન્ય લગાવી દો, તો દિવસના અંતે તેમને 1200 રૂપિયા મળે. ચલો અહીંયા શું કરવાનું છે? અહીંયા તમને કોઈ પણ એક વિભાગ પૂછશે, અહીંયા તમારે વર્ગીકરણ કરવાનું છે. આ જે ભાગ આપ્યો છે કયો છે? તો આ છે કાટકોણથી મોટો બને છે, અહીંયા આ છે કાટકોણથી નાનો બને છે, આ એક્ઝેક્ટ કાટકોણ બને છે અને આ કાટકોણથી મોટો બને છે. અહીંયા પણ એવું જ કરવાનું છે. તો અહીંયા કાટકોણથી નાનો બનશે, અહીંયા મોટો બનશે, અહીંયા મોટો બનશે અને અહીંયા આપણે જાણીએ છીએ કે અહીંયા પણ કાટકોણ બનશે. ચલો આગળનું જોઈએ વિભાગ 3માં. વિભાગ 3માં શું થાય છે? તો વિભાગ 3માં આ કાટકોણ બને છે, આ કાટકોણ બને છે, આ કાટકોણથી મોટો બને છે અને આ કાટકોણ બને છે. વિભાગ 4 ની અંદર આપણે જોઈએ તો આ કાટકોણથી નાનો બને છે, અહીંયા આ કાટકોણથી કાટકોણ બને છે, અહીંયા કાટકોણથી નાનો ફરી બનશે અને આ કાટકોણથી મોટો બનશે. વિભાગ 5 ની વાત કરીએ તો વિભાગ 5 ની અંદર કાટકોણ બનશે, કાટકોણથી નાનો બનશે, ફરી આ કાટકોણ બનશે અને આ કાટકોણથી મોટો બનશે. હવે અહીંયા જો 3 કલાક ને 30 મિનિટ, તો આપણે ખબર છે કે 3 કલાક અને 30 મિનિટ, તો આ કયો ખૂણો થયો દોસ્તો? કાટકોણ થયો. કયો ખૂણો થયો? કાટકોણ. ચલો અહીંયા બીજો જોઈએ, 2 કલાક ને 45 મિનિટ, તો 2 કલાક અને 45 મિનિટ, તો આ જે ખૂણો થયો એ કાટકોણથી મોટો થયો, કાટકોણથી મોટો. ચલો ત્રીજો 6 કલાક ને 50 મિનિટ, તો 6 કલાક અને 50 મિનિટ, તો આ પણ કાટકોણથી મોટો થયો. 7 કલાક ને 15 મિનિટ, તો 7 કલાક અને 15 મિનિટ, તો આ પણ કાટકોણથી મોટો થયો, કાટકોણથી મોટો. એક જ ખૂણો કાટકોણ બને, બાકી બધા ખૂણા કાટકોણથી મોટા બને છે. 1 કલાક ને 30 મિનિટ, તો 1 કલાક અને આ 30 મિનિટ. આ પણ કેવો થયો? કાટકોણથી મોટો. ચલો આગળ જોઈએ. આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલું થાય? 1 સેમી બરાબર 1 સેમી છે, બરાબર? તો આકૃતિ એની અંદર 1 અને 2, તો આકૃતિ એનું ક્ષેત્રફળ થાય 2 ચોરસ સેમી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો જો સૌથી વધારે શેની અંદર ચોરસમાં છે? જે આકૃતિમાં સૌથી વધારે ચોરસ માતા હોય એ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધારે છે. તો અહીંયા આપણને જવાબ આવશે બી. ચલો, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો આકૃતિ એ અને ડી, એ અને ડી ના આકૃતિના અહીંયા આ 1 અને અડધું અડધું ગણીએ તો 2 થાય અને આ 2 થયા, તો એ અને ડી ના સમાન છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી છે? તો 1, 2, 3 અને 4, તો સી આવે અહીંયા. સમાન ક્ષેત્રફળ વાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો કે ભાઈ હા. ચલો વિભાગ 2 જોઈએ. આકૃતિ 2 નું ક્ષેત્રફળ, આકૃતિ બી નું ક્ષેત્રફળ કેટલું થાય? 1, 2, 3, 4 અને 5 ચોરસ સેમી આવશે. અહીંયા 5 આવશે. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો અહીંયા પણ એ અને ડી આવશે. આ એ અને ડી ના સમાન છે, બંનેના 8 8 છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો જવાબ સી આવશે, 3 છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી થાય છે? તો અહીંયા જવાબ આવી ગયો છે અહીં જવાબ બી. અને સમાન ક્ષેત્રફળ વાળી આકૃતિના ક્ષેત્રફળ સમાન હશે? તો હા હશે, બરાબર. ચલો ત્યારે વિભાગ 3 જોઈએ. આકૃતિ બી નું ક્ષેત્રફળ કેટલું છે? તો આકૃતિ બી નું ક્ષેત્રફળ 3 છે. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો અહીંયા એ અને સી બનશે જવાબ, અહીંયા બી બનશે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો બી આવશે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 7 ચોરસ સેમી છે? તો અહીં તમે ગણશો તો આ 7 ચોરસ થશે એટલે ડી બનશે. અને સમાન ક્ષેત્રફળ વાળી આકૃતિના, તો એમાં જવાબ આવશે હા. ચલો વિભાગ નંબર 4 જોઈએ. આકૃતિનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી થાય, તો આકૃતિ એ નું ક્ષેત્રફળ થાય છે, આ તમે ગણશો તો 6 ચોરસ સેમી. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે દોસ્તો? આ થોડી ડિફિકલ્ટ આકૃતિ છે. એ અને બી આ બંને સમાન છે અને સી અને ડી સમાન છે. તો આપણે લખીશું એ અને બી, સી અને ડી બંનેના સરખા છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો અહીંયા આપણે જવાબ આવે એ અને બી નું સૌથી ઓછું છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી છે? કોઈ નહીં, કોઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 સેમી ચોરસ થતું નહીં. સમાન ક્ષેત્રફળ વાળી આકૃતિના પરિમિતિ સમાન છે તો ના જવાબ આવશે, કારણ કે અહીંયા બધા પરિમિતિ બદલાઈ જાય છે, બરાબર. વિભાગ 5 જોઈએ. વિભાગ 5 ની અંદર અહીંયા જવાબ આવશે 6. કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? તો અહીંયા એ અને ડી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? તો સી, અહીંયા આવશે બી. અને સમાન ક્ષેત્રફળ વાળી આકૃતિના ક્ષેત્રફળ પરિમિતિ સમાન છે તો જવાબ આવે હા. ચલો હવે પાછળ જોઈએ દોસ્તો, આપણે વિભાગ પ્રશ્ન નંબર 5 તરફ જઈએ. અહીંયા શું છે? તમારે ગમે તે બે દાખલા પૂછ્યા છે. નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો. તો આપણને પહેલું ખબર છે કે પરિમિતિ કોને કહેવાય? તો બધી બાજુઓના માપનો સરવાળો, બધી બાજુઓના માપનો સરવાળો બરાબર પરિમિતિ. ચલો આનું ગણો, 3 ને 2 5, 5, આમ તમારે આમ કરતું જવાનું, 3 વત્તા 2 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 2. તો સરવાળો કરો, 3 ને 2 5, 5 ને 2 7, 7 ને 3 10, 10 ને 2 12 ને 12 ને 2 14 સેમી. જો ક્ષેત્રફળ કયું હોય ચોરસ સેમી આવે, પરિમિતિ તો ખાલી સેમી. તો પહેલાનો જવાબ આવશે 14. ચલો આ તમે ગણશો 2 ને 1 3, આમ તમે સરવાળો કરતા જશો તો આનો જવાબ થશે 16 સેમી થશે. દાખલા નંબર 3 નો સરવાળો કરશો તો 14 થશે. દાખલા નંબર 4 નો કરશો તો અહીંયા 20 સેમી થશે. દાખલા નંબર 5 નો ફરી કરશો તો 14 સેમી થશે. છઠ્ઠાનો 16 થશે. સાતમાનો તમે કરશો તો 12 થશે અને આઠમાનો 18, નવમાનો કરશો દોસ્તો તો 22 થશે અને દસમાનો તમે કરશો તો 5 ને 5 10, 10 ને 3 13, 13 ને 2 કરશો ટોટલ તો એ થશે 26 સેમી. તો અહીંયા દોસ્તો આજે ધોરણ 5 નું આપણે સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો હતો. ગણિતનું આજનું સાચું એકમ કસોટીનું પેપર હતું. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.